નમસ્કાર નજર ન્યૂઝમાં યુવક સાથે સ્કોલરશીપમાં છેતરપિંડી થઈ જેને લઈને યુવક પ્રતિક કનુભાઈએ આજે વડોદરા શહેર ભગતસિંહ ચોક ખાતેથી પદયાત્રા કરી જિલ્લા કલેક્ટરને રજૂઆત કરવા પહોંચ્યા હતા પાદરા તાલુકાના ગાયજ ગામે રહેતા પ્રતિક પરમાર સાથે સ્કોલરશીપમાં રૂપિયા અઢી લાખની છેતરપિંડી થવાને લઈ છેલ્લા છ મહિનાથી ગાંધીનગર તેમજ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે ધક્કા ખાઈ રહ્યા છે પ્રતિક પરમારે ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ગૃહમંત્રીને પણ રજૂઆત કરી છે છતાં યોગ્ય ન્યાય ન મળતા પ્રતિક પરમાર આજે વડોદરા શહેર વીર ભગતસિંહ ચોક ખાતેથી પદયાત્રા કરી જિલ્લા કલેક્ટર કચેરી ખાતે રજૂઆત કરવા પહોંચ્યા હતા અને ગાંધીનગર પણ રજૂઆત કરવામાં આવશે પ્રતિક પરમારે પોતાના નામે અધિકારીઓ દ્વારા સ્કોલરશીપમાં રૂપિયા અઢી લાખની છેતરપિંડી કરી હોવાના આક્ષેપ કર્યા છે પ્રતિક પરમારને આગળ શિક્ષણ કરવું છે પરંતુ સ્કોલરશિપ ન મળતા તેઓનું કેરિયર જોખમાઈ રહ્યું છે વડોદરા શહેર નર્મદા ભુવન ખાતે આવેલા સમાજ કલ્યાણ વિભાગના કર્મચારી અને અધિકારીઓ સહિત મુખ્યમંત્રી ગૃહમંત્રી પોલીસ વિભાગને પણ વારંવાર રજૂઆત કરી છતાં યોગ્ય ન્યાય ન મળતા તેઓ દ્વારા આજે ન્યાય મેળવવા માટે ભગતસિંહ ચોકથી જિલ્લા કલેક્ટર કચેરી સુધી પદયાત્રા કરી હતી આજે લાલ આપણે લાલ કોર્ટની સામું જે ભગતસિંહનું જે સ્ટેચ્યુ આવેલું છે ત્યાં આવ્યો છું અને મારા ડોક્યુમેન્ટનો દુરુપયોગ થઈ અજાણી વ્યક્તિએ મારા નામ પર સ્કોલરશીપ હડપી લીધી હોય આજે પાંચ છ મહિના થવા આવ્યા આજ દિન સુધી કોઈ ન્યાય નથી મળ્યો માને કલેક્ટર સાહેબના પાસે મેં ઘણી બધી અરજો કરી છે ને ત્યાં પણ ધક્કા ખાઈને થાકી ગયો છું પહેલાં કલેક્ટર ગોર સાહેબ હતા અત્યારે બીજલ સાહેબ છે એમને બી મારી રૂબરૂ મેં ઘણી બધી મુલાકાતો કરી છે સાહેબ શ્રી મારા વિષયથી મતલબ એને મેં મોખિક અને લેખિત ઘણી બધી રજૂઆત કરી છે અને મારા વિષયથી તેઓ જાણે છે અને મારે એસપી સાહેબ વડોદરા શહેરના એસપી રોહન આનંદ સાહેબ પણ આ વસ્તુને ખૂબ સારી રીતે જાણે છે એક મહિના સુધી તો મારી અરજી ટ્રાન્સફર ગાંધીનગર ખાતે થઈ નથી ગાંધીનગર જિલ્લાની સમાજ કલ્યાણની કચેરી દ્વારા મારા નામનો જે જે તે વ્યક્તિને સ્કોલરશીપ ચૂકવાઈ દીધી છે એ બાબતની ફરિયાદ અને તપાસ હજુ સુધી કોઈ થઈ નથી એવું મને લાગી રહ્યું છે કે અરજદારને નિવેદનો લેવામાં આવે છે નિવેદનો લઈ લઈને હું થાકી ગયો છું કે કેટલા નિવેદનો આપવાના નિવેદન બદલાતા ના હોય સાહેબ નિવેદન તો જે મેં એકવાર સ્પષ્ટ કહી દીધું કે આવું આવું છે તેનાથી વિશેષ કશું ના હોય ને સાહેબ તો મેં બધાને એક બે હાથ જોડીને અપીલ કરું છું ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી સાહેબ કે ગુજરાતના માન્ય મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબ હોય કે પછી આપણા મિનિસ્ટર શ્રી સમાજ કલ્યાણના મિનિસ્ટર ભાનુબેન બાવળિયાજી હોય એ એવોને હું મારા મારા બે હાથ જોડીને અપીલ કરું છું કે આ જે લોકોને ખોરી રીતે સ્કોલરશિપ ચૂકવાય છે મેં આપને પત્ર તથા મેલ દ્વારા ઈમેલ દ્વારા ઘણી બધી જાણ કરી છે અને દેશના વડાપ્રધાન માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીજી કે જેઓ શિક્ષણ માટે હંમેશા બીજાને પ્રેરિત કરે છે અને ઉત્સાહિત હોય છે ને જેઓ મારા માટે ભારતીય જનતા પાર્ટીના માન્ય શ્રી એટલે સ્કોલરશિપ મારા નામ પર અઢી લાખ રૂપિયા ગવર્મેન્ટના લઈ લીધા છે અને હું વડાપ્રધાન શ્રીને ખૂબ માનું છું અને આદર્શ માનું છું તો મારા હું આજે ગાંધીનગર જવા માટે નીકળ્યો છું કારણ કે મેં ત્યાં જઈને સાહેબશ્રીને રજૂઆત કરવા માગું છું અને સાહેબશ્રી મને એટલો વિશ્વાસ છે કે આ બાબતે અમદાવાદ સ્પેશિયલ ક્રાઇમ બ્રાન્ચ તથા અલગથી ટીમ પણ આવીને તપાસ કરાવશે અને ટૂંક સમય મને યોગ્ય ન્યાય અપાવશે અને હું સાહેબશ્રીના બે હાથ જોડીને બીજી અપીલ કરું છું અને ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી જે વારંવાર કહેતા હોય છે કે કોઈપણ ચબરમંદીને છોડવામાં નહીં આવે તેમના નિવેદનો હંમેશા આ હોતા હોય છે તો હું આજે સાહેબશ્રીને બીજી વાર પુનઃ અપીલ કરું છું અહીંયા પણ કદાચ ચાબરમંદી હોઈ શકે છે તો તેઓની સામે પણ કાર્યવાહી થવી જોઈએ કારણ કે આજે એક વિદ્યાર્થી ન્યાય મેળવવા માટે તરફ હોય ને એનાથી વિશેષ બીજું કશું નહીં હોતું સાહેબ એટલે આજે હું તમને બીજી વાર તમારા મીડિયાના માધ્યમથી સાહેબશ્રીને અપીલ કરું છું અને સાહેબશ્રી સુધી મારો મારો મેસેજ પહોંચી ગાય અને આજે ટૂંક સમય મને ન્યાય મળે અને જો આગળ મારો અભ્યાસ બગડશે તથા મારો પણ પ્રકારનો ન્યાય નહીં મળે તો મારી સાથે જે પણ થશે તો લાગતા વ્યક્ત અધિકારીઓ જવાબદાર રહેશે અને આજે હું ગાંધીનગર જાઉં છું અને આજે પણ કાં તો ગમે ત્યારે મારી સાથે જે પણ ઘટનાઓ ઘટશે એની મા વહીવટીતંત્ર તથા જે તે લાગતા વ્યક્તા લોકો જવાબદાર રહેશે પ્રતિક પરમાર